અમે મેંગો ફાર્મ ગયા હતા અને આ અમારા મેંગો ફાર્મ સૌથી નાની છે. કેટલા છે મિલન આમાં?
700-800 છે.
700-800 મેંગો ફાર્મ છે. નાની નાની ને?
ના, એ મોટા, એ તો 25 વર્ષ જૂના છે.
અને પેલા પાછળ કેટલું? એ તો પેલા પાછળ છે ને, આખું પાછળ 25 વર્ષનું મોટા છે. અને અમારા આંબા ટોટલ કેટલા, મિલન?
1200-1400 ની વચ્ચે હશે.
હા, આંબા 1200-1400 છે. એટલે મર્ચન્ટ, તમે મર્ચન્ટ છો ને, વેપારી આવો.
આવો.
તમે વેપારી છે ને આજુબાજુ નર્મદા ડિસ્ટ્રિક્ટ, તમે આવો, આપણા બધું વાતો કરશે શું ભાવ આપવાનો. બધાને મજા આવે એમ. જેટલું જેટલું અમે બધા પૈસા મળે જે અમે આપી દઈએ. <laughs> અમે ઓછું મહેનત એમ. પણ જો ને, આ તો મેં મને યાદ છે, યાદ છે મિલન, મેં આયા હતા ઇન્ડિયા પહેલી વાર.
કેરી એ વખત આવી હતી. હા.
પછી મેં મેં તોડી હતી, સાચું કહો.
કેરી તોડી હતી.
પછી બધાને પૂછીને પૂછીને મિલાને, એ કમલા વિદેશી લાયા પછી કેરી તોડવા લાયા. અમારા ધંધો છે ભાઈ, જવું પડે. કેવું, બરાબર ને?
બરાબર, બરાબર.
તો આ તો મોટું થઈ ગયું. આમાં પેલા કેટલું નાનું હતું ખબર છે? આમાં નાનું હતું કાલી. પછી અમે નાની નાની
અહીંયાથી નીચેથી તોડતા હતા.
લેવું પડે.
અત્યારે મોટા થઈ ગયા જો.
હવે મોટા થઈ ગયું. જો, ચાલો આપણે જઈએ અંદર. મેં બતાવું તમે બધા. મારા ગુજરાતી થોડુંક જ છે એટલે મારા હસબન્ડ વચ્ચે બોલશે. એ તો કહું એટલે બોલે, બાકી ના બોલીશ.
પણ આ વરસાદ પડ્યો છે, ગોચું થઈ જશે બધું.
હા. અને તે વખત યાદ છે, બી, શું કહેવાય, bee sting, bees, the one that stings.
બી?
હા.
મધમાખી.
હા, મધમાખી, જબરું બધું મધમાખી છે, એટલે લોંગ સ્લીવ્સ પહેરવું પડે તે વખત. બહુ મજા આવે હે ને?
હા.
અને એક વખત અમે વેપારી નહીં લાયા, એટલે અમે જાતે કર્યું અને આમાં રહેવું પડે એમ.
જાતે.
બહુ ચોર આવે ને, એટલે આમ તમે ચોર છો ને, ના આવશો અમારા આંબા, બાકી મેર પડશે તમે. મારા પપ્પા ખખડાવશે તમને. ચાલો, વરસાદ પડે છે એટલે આપણે ઘેર જઈશું.
હા, ફસાઈ જશું આગળ પછી.
હા. જો, જો, ટીપા ટીપા આવે છે. ચાલો, ચાલો, આપણે ટીપા ટીપા આવે છે.